નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 3 SEPTEMBER 2025ને બુધવારનું રાશિફળ. આજે મિથુન વૃષભ રાશિના જાતકોને આજે થશે ધન લાભ. જાણો અન્ય રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમામ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? વેપાર ધંધામાં બરકત કે પછી નુકસાન, અભ્યાસ કે કરિયર માટે દિવસ કેવો રહેશે? અહીં જુઓ તમામ રાશિના જાતકોનું રાશિફળ. આજે ગ્રહ નક્ષત્રની ચાલ પર આધારિત ફળાદેશમાં જાણો કઈ રાશિએ નોકરી, વેપાર, લેવડ દેવડમાં ધ્યાન રાખવું જોઈએ અને પરિવાર તેમજ મિત્રો સાથે કેવો દિવસ પસાર થશે. મેષથી મીન રાશિ માટે દૈનિક રાશિફળમાં જાણો ભાગ્યના સિતારા તમારા માટે અનુકૂળ છે કે નહીં, કેવા પડકારો માટે તમારે તૈયાર રહેવું પડશે અને કયા સારા અવસરો પ્રાપ્ત થશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે લાંબી પરેશાનીઓ બાદ આજે તમને થોડી રાહત મળશે. ઘરેલું વિવાદ પણ આજે સમાપ્ત થઈ જશે. તમે નજીક અથવા દૂરની યાત્રા પર જવાનો કાર્યક્રમ બનાવી શકો છો. આજે તમે તમારી મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરવામાં સફળ રહેશો, તેથી તમારા પ્રયાસ ચાલુ રાખો. નોકરિયાત વર્ગ જેઓ પાર્ટ ટાઈમ જોબ પણ કરવા ઈચ્છે છે તેઓએ ટાઈમ મેનેજમેન્ટ કરવું પડશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માળાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે પરિવારમાં કોઈ શુભ આયોજનની ચર્ચા થઈ શકે છે.
જેનાથી પરિવારના સભ્યો પણ ખુશ રહેશે. સાંજના સમયે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. સાસરી પક્ષ તરફથી આજે ધન લાભના યોગ છે. જો લાઈફસ્ટાઈલને સરળ બનાવવા ઈચ્છતા હશો તો અમુક વસ્તુઓની ખરીદી પણ કરશો, પરંતુ બજેટને ધ્યાનમાં રાખીને ખરીદીનું લિસ્ટ તૈયાર કરો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજનો દિવસ તમારા વેપારમાં તેજી લઈને આવ્યો છે, જેનાથી તમને ધન લાભ પણ યોગ બની રહ્યા છે. આજે તમારા કારોબારની આ ગતિને જાળવી રાખવા વધારે મહેનત કરવી પડશે, તો જ તમે આગળ વધી શકશો અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. સંતાન પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ રહેશે. સાંજના સમયે પરિવાર અને નાના બાળકો સાથે પસાર કરશો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો પ્રસાદ ધરાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમને ભાઈ બહેનના સ્વાસ્થ્યને લગતી ચિંતા સતાવી શકે છે. સામાન્ય બીમારીમાં પણ ડૉક્ટરની સલાહ લો. આજે તમે વ્યવસાયનું સ્થાન બદલવા અંગે પણ વિચારશો અને તેનાથી તમને ઈચ્છિત લાભ મળશે. જો કે કેટલીક પરેશાનીઓ સામે આવી શકે છે, જે સમય જતાં ઠીક પણ થઈ જશે. વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ધારી સફળતા મેળવવા વધારે મહેનત કરવી પડશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજનો દિવસ પારિવારિક વ્યવસાયમાં કોઈ ચિંતાનો પસાર થશે.
છેલ્લા કેટલાક સમયથી કારોબાર યોગ્ય રીતે નથી ચાલી રહ્યો, તેની પણ ચિંતા સતાવી શકે છે. આ માટે નિષ્ણાંતની સલાહ લો. નોકરિયાત વર્ગને આજે કોઈ મહિલા મિત્રની મદદથી ધન લાભના યોગ બની રહ્યા છે. આજે તમારે આળસ અને આરામ છોડીને આગળ વધવું પડશે, તો જ તમારા કારોબારને ગતિ આપી શકશો અને લાંબા સમયથી અટકેલા કાર્ય પૂરા કરી શકશો. આજે તમારે કામ પર વધારે ધ્યાન આપવાની જરૂર છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમારે કાર્યક્ષેત્રમાં વધારે ભાગદોડ કરવી પડશે, પરંતુ તેના પરિણામો સુખદ રહેશે. વ્યવસ્થાની વચ્ચે તમે પારિવારિક જીવન માટે પસાર નહીં કાઢી શકો, જેના કારણે માતાની નારાજગી સહન કરવી પડશે. સરકારી નોકરી સાથે જોડાયેલા જાતકોને આજે પ્રમોશન મળી શકે છે, જેને જોઈને તમારું મન પ્રસન્ન રહેશે. જો સાંજના સમયે આસપાસ પડોશમાં વિવાદ થાય છે તો તેનાથી બચવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમારી કેટલીક સમસ્યાઓ વાસ્તવિકતા હશે તો કેટલીક તમારા સ્વભાવના કારણે તમે ઉત્પન્ન કરશો, જેનાથી તમને કષ્ટ થશે. સામાજિક અને વ્યવસાયિક ક્ષેત્રે આજે તમારી પ્રસિદ્ધિ ચારે તરફ ફેલાશે, જેનો તમે ભરપૂર લાભ ઉઠાવી શકશો, પરંતુ કેટલાક નવા શત્રુ પણ ઊભા થઈ શકે છે. સાહસ અને બુદ્ધિમત્તાથી તમે શત્રુને હરાવી શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમારા મનમાં નિરાશાવાદી વિચારોને ના આવવા દો, નહીં તો તમારા બનતા કામ બગડી શકે છે.
બિઝનેસમાં તમે કોઈ ડીલ ફાઇનલ કરી શકો છો જેમાં તમને ફાયદો મળશે. જો પરિવારમાં બહેનના લગ્નમાં કોઈ પરેશાની આવી રહી હતી તો આજે કોઈ સંબંધીની મદદથી તે દૂર થઈ શકે છે. આજે તમે તમારા જીવનસાથીને ફરવા લઈ જઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષામાં માર્ગ પ્રશસ્ત થશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. વેપારી વર્ગને આજે નવા સંપર્કથી લાભ થશે. જો લાંબા સમયથી કોઈ કામ અટકેલું છે તો તે પણ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. તમારે દૈનિક કાર્ય પર વિશેષ ધ્યાન રાખવું પડશે, ખાસ કરીને જો તેને તમે લાંબા સમયથી ટાળી રહ્યા છો તો તેને સંપૂર્ણ કરવાનો સમય આવી ગયો છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. જો તમે કોઈ સંપત્તિ ખરીદવાનો આજે વિચારી રહ્યા હોવ તો કાયદાકીય પાસાઓની સ્વયં તપાસ કરી લો, અન્યથા ભવિષ્યમાં કોઈ પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. આજે સાસરી પક્ષ તરફથી કોઈ સંપત્તિ ઉપહાર તરીકે મળી શકે છે. આજે સંતાનને સારું કામ કરતા જોઈ તમારું મન પ્રસન્ન થશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને આપો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કોઈ સરકારી કામ લાંબા સમયથી અટકેલું છે તે આજે પૂર્ણ થઈ શકે છે. બિઝનેસ કરતા લોકોને આજે નાણાં ભીડ થઈ શકે છે. સાંજના સમયે તમે તમારા માતા પિતાને ભગવાનના દર્શને લઈ જશો. જો તમે ભાગીદારીમાં કોઈ વેપાર કર્યો છે તો આજે તમને લાભ મળી શકે છે. આજે સામાજિક ક્ષેત્રે તમારું માન સન્માન વધશે. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. યોગ અને પ્રાણાયામનો અભ્યાસ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે માતા પિતાના આશીર્વાદથી કરેલા કાર્યમાં સફળતા મળશે અને તમને ભરપૂર લાભ મળશે. જો કે આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો, કારણ કે તબિયત નરમ રહી શકે છે. જો કોઈ મિત્ર પૈસા ઉધાર માગે તો તમારે તેનાથી બચવું જોઈએ. આજે ભાગ્ય 94% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા